અંબાજી ખાતે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યોનું 53મું શૈક્ષણિક અને વહીવટ અધિવેશન યોજવામાં આવ્યું. આ અધિવેશનમાં સંસ્કૃતિ કાર્યક્રમો રજૂ કરી રાષ્ટ્રને આદર્શ નાગરિકો આપવાના આશયથી જ્ઞાનગોષ્ઠી કરવામાં આવી. વિદ્યાર્થીઓને લગતા તેમજ આચાર્યોને સ્પર્શતા પ્રશ્નોની પણ છણવટ કરાઈ, જેમાં ખાસ કરીને 300 રજાઓનું રોકડમાં રૂપાંતરણ કરવા, ફાજલને રક્ષણ આપવા તેમજ ગ્રાન્ટેડ શાળામાં સ્માર્ટ ક્લાસ આપવાની માંગની સાથે જૂની પેન્શન યોજના લાગુ કરવા અને શાળામાં ક્લાર્કની જગ્યા ભરતી કરવાની માંગ કરવામાં આવી.
આ એક શિક્ષણનો મહાકુંભ છે, જ્યાં શિક્ષક મિત્રો, આચાર્ય મિત્રો જે અહીંયા મળીને 2 દિવસનો આજે જે શૈક્ષણિક સત્ર જે મળ્યું છે એમાં ચર્ચા વિચારણા થાય. આપણા પ્રશ્નો તો હોય જ, પણ સાથે સાથે શિક્ષણમાં આમૂલચૂલ પરિવર્તન કેવી રીતના થાય, નવી એનઈપીનું ઇમ્પ્લિમેન્ટ આપણા દેશમાં આપણે થયું છે, ત્યારે ગુજરાત સરકારમાં, આપણે ગુજરાતમાં પણ શિક્ષણ વિભાગમાં એનઈપીનું ઇમ્પ્લિમેન્ટ જે થઈ રહ્યું છે એમાં પણ આપણે આગળ કઈ રીતના વધી શકીએ એના માટે ચિંતન, મનન અને મંથન કરવાનો આ એક નમ્ર પ્રયાસ છે. અને એમાં બધા જ મારા આચાર્ય સંઘના આપણા તમામ મિત્રો, સંઘના પ્રમુખશ્રી, આચાર્ય સંઘના બધા જ હોદ્દેદારો અને સંચાલક મંડળ અને વહીવટી પાંખ, બધા જ મિત્રો સાથે મળીને 2 દિવસનો આ કાર્યક્રમનું આજે આયોજન કર્યું.